સૌરાષ્ટ્રમાંથી દક્ષિણ ગુજરાતમાં થતી પશુઓની હેરાફેરી પર ગૌરક્ષક ટીમની ટીમ ત્રાટકી હતી. માલીયાસણ ચોકડી પાસેથી બે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધી લઈ જવાતા 18 અબોલ જીવોને કૃપા ફાઉન્ડેશનની ટીમે મુક્ત કરાવ્યા હતા. બનાવ અંગે બંને ટ્રકના ચાલકો સામે કુવાડવા રોડ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. પ્રાપ્ત વિગત મુજબ, પુષ્કરધામ એવન્યુ 2 સેટેલાઇટ ચોકમાં રહેતા ભાવિનભાઈ ઘનશ્યામભાઈ ઘિયાળે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ કૃપા ફાઉન્ડેશનમાં ગૌરક્ષક તરીકે સેવા આપે છે. ગઈ રાત્રિના 12:30 કલાકે તેઓને આઈસર નંબર GJ 14 X 8025માં કોઈપણ જાતના પાસ પરમિટ વગર જામનગરથી પશુ ભરી સુરત તરફ જાય છે તેવી મળેલ ચોક્કસ બાતમીના આધારે સંસ્થાના પ્રમુખ જયેન્દ્રભાઈ ચંદવાણિયા તેમજ સહયોગી મયુરભાઈ દેસાઈ, સંજય રાબડિયા, દીપક ગીડા માલિયાસણ બ્રિજના છેડે પેટ્રોલ પાસે વોચમાં હતા, ત્યારે વહેલી સવારના 5એક વાગ્યાની આસપાસ આઈસર ત્યાંથી પસાર થતા તેને અટકાવી ચાલકને ગાડીમાં શું ભરેલ છે પૂછતા તેમણે ભેંસો ભરી હોવાની વાત કરી હતી. બાદમાં ચાલકનું નામ પૂછતા અજય ભૂપત સોલંકી, રહેઠાણ જામજોધપુર જણાવેલ હતું અને આ પશુ ક્યાંથી લઈ આવ્યા અને ક્યાં લઈ જવાના છો તે અંગે પૂછતા આરોપીએ જણાવેલ કે પશુઓ ભાણવડના સુપેડી ગામેથી સુરત ખાતે રસકાણા ગામે લઈ જઈએ છીએ.
પાટિયા ખોલ નાખો ને.
પાટિયું અધર કરી નાખો ભાઈ.
પાટિયા ખોલ નાખો ને.
પાટિયું અધર કરી નાખો ભાઈ.
કરીને સંસ્થા ચલાવી છે, જેમાં રાજકોટના અલગ અલગ સંસ્થામાંથી અને તથા અલગ અલગ જીવદયા પ્રેમીઓ દ્વારા રાજકોટ તથા રાજકોટની આસપાસમાં કોઈ પણ જગ્યાએ અબોલ જીવ માથે ગેરપ્રવૃત્તિ થતી હોય તેને અટકાવવાનું કામ કરે છે. આજરોજ અમને ગઈકાલે રાત્રે એવી માહિતી મળેલી હતી કે દ્વારકાથી સુરત તરફ કોઈ બે ટ્રકની અંદર ગેરકાયદેસર પશુ લઈ અને જાય છે. ત્યારે માહિતી મળતા અમારી ટીમ દ્વારા વોચ ગોઠવી અને રાહ જોતા અંદાજે સવારે 5એક વાગ્યે એક આઈસર ટ્રક સફેદ કલરનો જોયો અને તે વાહનને અમે સાઈડમાં રાખી રોકતા અંદર જોતા ટોટલ 9 ભેંસો જોવા મળેલ છે. જ્યારે આ ગાડીને અમે તપાસ કરેલી ત્યારે અમારા દ્વારા આજથી લગભગ દોઢેક વર્ષ પહેલાં આ જ ગાડીને અમે પકડી અને આ જ ડ્રાઈવરને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી હતી. ફરીથી આજે આ જ ડ્રાઈવર અને તે જ ગાડી મળી આવેલ છે. અને મારું કહેવાનું એટલું છે કે રાજકોટ તથા ગુજરાતમાંથી આવી રીતે ગેરકાયદેસર પશુ પરિવહન ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યું છે. જ્યારે સરકાર દ્વારા ઘણા એવા નિયમો છે કે સપોઝ કે કોઈ પણ પશુને આપણે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં લઈ જવા હોય તો આરટીઓની પરમિશન જોઈ, ડૉક્ટરી સર્ટિફિકેટ જોઈ પશુનું, અથવા તો વાહનમાં કેપેસિટી ધરાવતું સર્ટિફિકેટ જોઈ, કલેક્ટરનો દાખલો જોઈ, નગરપાલિકાનો દાખલો જોઈ, પરંતુ આવા વાહનોમાં કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ હોતા નથી. એમને એ લોકો તો અમુક અમુક કેસમાં માત્ર સરપંચ દાખલો લખી દેશે, પરંતુ સરપંચનો દાખલો માન્ય નથી ગણવામાં આવતો. અને રાજકોટમાંથી અને રાજકોટના આસપાસના વિસ્તારમાંથી તથા ગુજરાતમાંથી ઘણી એવી ગાડીઓ છે જે આપણે ગુજરાતના બોર્ડર પરના વિસ્તાર તરફ જાય છે અને ત્યાંથી કતલખાને જવાના ખૂબ જ મોટું ષડયંત્ર છે જે ચાલી રહ્યું છે. અને એ બારામાં મારી તમામ મીડિયાને નમ્ર વિનંતી છે કે જો આ બારામાં વ્યવસ્થિત લોકોને જાગૃતિ થાય કે કેવી રીતે પશુઓને તસ્કરી કરવામાં આવી છે અને કેવી રીતે પશુઓ ગેરકાયદેસર રીતે જાય છે, જેથી કરીને સરકાર દ્વારા આ બાબતમાં ઊંડાણપૂર્વક ધ્યાન દેવામાં આવે તો આ વસ્તુને આપણે એક જડમૂળમાંથી ખતમ કરી શકીએ. વંદે ગૌ માતરમ, જય ગૌ માતા.